મોહન ભાગવતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે એની ઉજવણીની, આ આખું વર્ષ જે છે એ 100 વર્ષની શતાબ્દીનું વર્ષ જે છે એની ઉજવણી શરૂ થઈ ચૂકી છે. એના ભાગરૂપે દિલ્હીમાં વિજ્ઞાન ભવનમાં 3 દિવસની લેક્ચર સિરીઝ હતી અને એના છેક છેલ્લા દિવસે મોહન ભાગવતે 75 વર્ષે નિવૃત્તિના મુદ્દે શું કહ્યું? આમાં મોહન ભાગવતની નિવૃત્તિનો પણ સવાલ આવે છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ નિવૃત્તિ અંગે જે ચર્ચા હતી એની પણ વાત થઈ રહી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો નિર્ણય સંઘ લઈ રહ્યું છે. મોહન ભાગવતે એવું કહ્યું કે સંઘ જે છે એ સરકાર અંગે કોઈ નિર્ણય લેતું નથી, બલકે એમણે મજાકમાં એવું કહ્યું કે જો સંઘે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષનો નિર્ણય લેવાનો હોત તો આટલો વિલંબ ના થાત. કહેવાનું તાત્પર્ય એ છે કે મોહન ભાગવતે આજે છેલ્લા દિવસે, આ 3 દિવસની જે ગોષ્ઠી હતી એના છેલ્લા દિવસે પત્રકારોના જ નહીં, સિનિયર રિટાયર્ડ આઈએએસ ઓફિસર સહિત નિવૃત્ત લશ્કરી અધિકારીઓ અને ઘણા બધા જેને કહી શકાય પ્રવૃત્તકો અને શિક્ષણવિદોના સવાલોના જવાબ જે છે બહુ જ નિખાલસતાથી આપ્યા. અને સવાલો કેવા પૂછાયા? ભાજપ અને સંઘ વચ્ચે મતભેદ છે. મોહન ભાગવતે કહ્યું કે ભાજપ અને સંઘ વચ્ચે મતભેદ હોઈ શકે, મનભેદ નથી. કયા મુદ્દાઓ પર મતભેદ છે? તો મોહન ભાગવતે કહ્યું કે અમારા રાસ્તા અલગ હોઈ શકે, પરંતુ મંજિલ અમારી એક જ છે. સંઘ અને સરકાર વચ્ચે સંકલનનો અભાવ છે. ભાજપ પોતાનો વિસ્તાર જે છે એ વ્યાપક કરી રહ્યું છે, એટલે સંઘ અને ભાજપ વચ્ચેના સંબંધોની સમીક્ષા થવી જોઈએ. જ્ઞાતિવાદના સમીકરણો અંગે મોહન ભાગવત શું માને છે? ડેમોગ્રાફી એટલે કે વસ્તી ગણતરીના સંદર્ભમાં હિન્દુઓએ વસ્તી વધારવા માટે શું કરવું જોઈએ? મોહન ભાગવતે કહ્યું કે 3 સંતાનો પેદા કરવા જોઈએ. અનામતના મુદ્દે મોહન ભાગવતે શું કીધું? હિન્દુ અને મુસ્લિમો જે ભારતમાં વસી રહ્યા છે એમનું ડીએનએ એક છે, તો પછી મુસ્લિમો સામે કટ્ટરવાદ શા માટે? ટ્રમ્પે જે ટેરિફ ભારત પર નાખ્યા છે એના અંગે મોહન ભાગવત શું માને છે? એટલું જ નહીં, વડાપ્રધાન એટલે કે પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે મંત્રી હોય, 5 વર્ષથી વધુ કિસ્સામાં સજા થાય એવા ગુનામાં જો એની ધરપકડ થઈ હોય અને 30 દિવસ સુધી જો એને જામીન એટલે કે બેલ ન મળે તો એની પદમુક્તિ થવી જોઈએ કે ના થવી જોઈએ? આ તમામ મુદ્દાઓ અંગે મોહન ભાગવતે આજે પત્રકાર પરિષદમાં શું ખુલાસા કર્યા, શું સ્પષ્ટતા કરી?